ઘણી જૂની વાત છે એક મદારીએ સાપને પકડ્યો અને એણે ટોપલીમાં પૂરી દીધો એ જ સમયે એને એક ઉંદરને પણ પકડ્યો આ ઉંદરણું મારા સાપ માટે સ્વાદિષ્ટ ભોજન છે એવું કહીને એણે ઉંદરને પણ એ જ સાપની ટોપલીમાં પૂરી દીધો ટોપલીમાં જેવો સાપ ઉંદરને ખાવા માટે આવવા લાગ્યો કે તરત જ ઉંદર બોલ્યો પ્રિય મિત્ર સાપ મને મારીશ નહીં

હા જયારે મારું મંત્ર બોલવાનું પૂરું થઈ જશે ત્યારે હું તને બૂમ પાડીશ ત્યાં સુધી તારે તારી આંખો બંધ રાખવી પડશે

ટોપલીમાં એક મોટું કાળું પાડી ગયું ઉંદર ફટાક દઈને બહાર આવ્યો અને જલદીથી ભાગી ગયો થોડી વાર પછી સાપે પોતાની આંખો ખોલી અને એ પણ પીલા કાળામાંથી બહાર નીકળીને ભાગી ગયો આઝાદીની મજા જ કઈ અલગ છે પણ લાગે છે હવે ભૂખના માર્યા જીવ નીકળશે

અરે હો મિત્ર ઉંદર તું ક્યાં ગયો તો મને એકલો મૂકીને હવે બહાર આવી જા કેમ સંતા છું આપણે બે તો કેટલા જૂના ભાઈ બન છીએ દોસ્ત અને તું આ શું બોલી રહ્યો છે આવું તો કઈ થતું હશે કોઈ દિવસ આપણે બંને ક્યારેય મિત્ર ના હોઈ શકે એ દિવસે હું મજબૂર હતો એટલે જ મિત્રતાનું નાટક કરવું પડ્યું હું તો મારો જીવ બચાવવા માટે નાટક કરી રહ્યો હતો મિત્રતા તો હંમેશા આપણી બરાબરના લોકો સાથે જ થાય છે ક્યાં તું આટલો બળવાન અને ક્યાં હું નાનકડો ઉંદર